ઉબડખાબડ બનેલા ખખડધજ રોડનું રિફ્રેશિંગ કામ નહીં થતા આમોદ તાલુકાના પાંચ ગામના લોકોની ચૂંટણી બહિષ્કારની ચીમકી.
તારીખ 25ના રોજ આમોદ તાલુકાના આછોદ, મછાસરા, માંગરોળ, વલીપુર, દેનવા, ઈતમપુરાના ગામજનોએ આજે આવેદનપત્ર આપવા આવેલા છે. આ રોડ એટલો બધો ભયંકર ખરાબ છે કે ના પૂછી વાત, 2-2 3-4 ફૂટના લાંબા પહોળા ખાડા પડી ગયેલા છે. વર્ષોથી આ રોડ બની શક્યો નથી. સરકારની જવાબદારી છે કે રોડ, રસ્તા, પાણી, લાઇટ અને શિક્ષણ, આરોગ્ય આ બધી સેવાઓ એમને કરવાની હોય છે, પણ સરકાર આ બાબતમાં નિષ્ફળ ગયેલી છે. આ રોડ પર ધારાસભ્ય, સંસદ સભ્ય જઈ શકે છે, રોડ જોઈ શકે છે, પણ સરકારશ્રીને ખાલી વોટની જ ચિંતા છે, રોડની કે કોઈ આમ જનતાની કોઈની ચિંતા કરી નથી. અત્યારે આજના પેપરમાં સંદેશની અંદર ભરૂચની આવૃત્તિમાં એક લેખ આવેલો છે કે વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો હતો કે ભરૂચ જિલ્લાની અંદર કેટલી શાળાઓ જર્જરિત છે? 142. ભરૂચ જિલ્લાની અંદર 127 શાળાઓ જર્જરિત છે અને 82ને ઓરડાઓ નથી. આવી શાળાઓ છે. શિક્ષણ ખરેખર મફત આપવું જોઈએ, સરકારની બંધારણીય જોગવાઈ છે, પણ બંધારણને કોઈ પૂછતું જ નથી. અને આવી શાળાઓમાંથી થઈને જ બાળકો કલેક્ટર, ડીએસપી, કલેક્ટર, ધારાસભ્ય, મંત્રી બને છે અને આવી શાળાઓમાંથી કશું થઈ શકતું નથી. અને એક લેખની અંદર આવ્યું છે, અંકલેશ્વર તાલુકાનું ગામ છે આલિયાબેટ, એની અંદર કન્ટેનરમાં બાળકો ભણવામાં આવે છે. તેના શિક્ષકે પણ કહ્યું છે કે હું છેલ્લા 5-6 વર્ષથી આ કન્ટેનરની અંદર જ બાળકોને ભણાવું છું. વિચાર કરી લો કેટલું શરમજનક બાબત છે કે આ રોડ બનતો નથી, મકાનો બનતા નથી, સરકારી શાળાઓમાં પ્રાઇવેટમાં બેસવું પડે છે, કન્ટેનર જેવા બેસવું પડતું હોય. એટલે પેપર આ રોડ છે 7 વર્ષથી, 8 વર્ષથી,
કેટલા વર્ષથી આ રોડ નથી બનાવવામાં આવતો? 18 વર્ષથી.
10એક વર્ષથી આસપાસ આ દસેક વર્ષથી આ રોડ બન્યો નથી અને બનાવવામાં આનાકાની કરે છે. અમે જ્યારે જ્યારે કોઈ નેતાઓને પૂછીએ છે ત્યારે કે અમે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે, બધું અપાઈ ગયું છે, પણ કશું થયું નહીં. ખાલી વાતો જ કરતા હોય છે. વોટ આવે તો ભલી ભલી મોટી મોટી વાતો કરે છે, પણ કોઈને કામ કરવાની કોઈને તમન્ના નથી એમાંથી.
2006થી આ રોડ બનેલો નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.